નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેર પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉપલક્ષ્યમાં આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ પણ રક્તદાન કર્યું હતું. સત્તર સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય ત્યારે શહેર પોલીસ દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા અને તેમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મચારી અને અધિકારીઓએ પણ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ આ રક્તદાન શિબિરમાં હાજર રહ્યા હતા અને પ્રોત્સાહિત કર્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે જરૂરિયાતમંદ લોકોને રક્ત મળી રહે એ આશયથી આ કેમ્પનું આયોજન કરાયું છે, જેનો સમય સાંજે ચાર વાગ્યા સુધીનો રહેશે અને જાહેર જનતા પણ અહીંયા પહોંચીને રક્તદાન કરી શકશે. વધુમાં તેમણે જણાવ્યું હતું.
આજરોજ અ, સુરત અ, પોલીસના તાલીમ કેન્દ્રમાં માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના અ, પોલીસ અધિકારી અને કર્મચારીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી બ્લડ આપવામાં આવનાર છે અને સાંજના ચાર વાગ્યા સુધી આ પ્રોગ્રામ છે, સવારના આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી. તો અ, જે પણ પોલીસ અધિકારી કર્મચારી છે, એમના પરિવારવાળા છે, એ અહીંયા રક્તદાન કરવાના છે. એ સિવાય જાહેર જનતાને પણ મારી અપીલ છે કે આપ પણ આપના નજીકના સેન્ટરમાં, આજે આ ઘણી બધી સુરત સિટીમાં અને આખા ગુજરાત રાજ્યમાં ઘણી બધી જગ્યાએ બ્લડ ડોનેશનનું આયોજન થયું છે કેમ્પનું. તો આપ-
મેડમ, કેટલી બોટલ એકત્ર કરવાનું ટાર્ગેટ છે?
અમે એવો કોઈ ટાર્ગેટ નથી રાખ્યો, પણ વધુમાં વધુ પોલીસ અધિકારી કર્મચારી એનું રક્તદાન કરે એ અમારો ટાર્ગેટ છે. તો આપ સૌને અપીલ છે કે આપ પણ રક્તદાન કરો. આપના રક્તદાનથી કોઈની જિંદગી બચી શકે છે. કોઈનો દીકરો, દીકરી, કોઈનું વહાલું જે છે સ્વજન છે, એમની જિંદગી બચી શકે છે. તો એક બહુ સારું કામ છે. તો આપ સૌને અપીલ છે કે આપ અ, રક્તદાન કરો અને અમારા સેન્ટરમાં તો આપ આવી શકો છો, એ સિવાય પણ આપના નજીકના સેન્ટરમાં આપને ક્યાંય પણ રક્તદાન કરવું હોય તો આપ કરી શકો છો. અસ્તુ, જય હિન્દ.